ગુજરાતની અંદર અનેકવાર ભ્રષ્ટાચારના કિસ્સા સામે આવતા હોય છે, પરંતુ આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે કોઈ નેતા સામે નથી આવતા. ત્યારે હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક ભ્રષ્ટાચારને લઈને સામે આવ્યા છે. શું ભ્રષ્ટાચાર છે, તેમણે શું આક્ષેપ કર્યા છે તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર અનેક જગ્યાએ ભ્રષ્ટાચારો થતા હોય છે અને કિસ્સાઓ સામે આવતા હોય છે, પરંતુ તે જગ્યાના ધારાસભ્ય કે તે વિસ્તારના નેતા હોય છે તે ચૂપી ધારણ કરતા હોય છે. પરંતુ હવે nasvadi તાલુકો કે જે chhota udaipurની અંદર આવ્યો છે ત્યાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો લઈને ચૈતર વસાવા સામે આવ્યા છે. પહેલાં તો ચૈતર વસાવાએ આ ભ્રષ્ટાચાર સામે શું આક્ષેપો કર્યા છે તે સાંભળી લો.
આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે, એક વર્ષની અંદર જ પહેલાં જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વરસમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે. નલ સે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા. સાથે સાથે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મામલતદાર તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે. ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે. ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે, જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ, જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે.
ચૈતર વસાવાએ જણાવ્યા એ મુજબ તંત્ર અને અધિકારીઓની મિલીભગતને લીધે જે રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા તે પહેલાં જ વરસાદમાં ધોવાઈ ગયા છે. ઉપરાંત મામલતદાર કચેરીની અંદર વ્યક્તિઓને કોઈ પણ કામ હોય છે તો નાનામાં નાના કામ માટે પણ પૈસા ચૂકવવા પડતા હોય છે તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે આ આક્ષેપોને લઈને તંત્ર કેટલું સજાગ બને છે, તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.